આત્મબલ સંસ્થા ખંભાત દ્વારા રોજગારી આયામ આત્મનિર્ભર અંતર્ગત પ્રથમ પ્રોજેક્ટ આત્મબલ અગરબત્તીનું તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રી કોકિલાબેન તથા શ્રી ઇન્દુબેનના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું. આત્મબલ વિકલાંગ સેવા મંડળ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ પોતે આત્મસન્માન સાથે જીવી શકે અને પોતે રોજગારી કરી શકે તે હેતુથી અગરબત્તી પ્રોજેક્ટનું લોન્ચ કરવામાં આવ્યું. આત્મબલ સંસ્થાના પ્રમુખ શ્રી ધર્મિષ્ઠાબેનના જણાવ્યા અનુસાર અગરબત્તી બનાવવી, પેકિંગ કરવી તથા તેનું વેચાણ કરવાનું દરેક કામ દિવ્યાંગ વ્યક્તિઓ મારફત કરાવવામાં આવશે અને તેનો નફો પણ કામ કરતા દિવ્યાંગ વ્યક્તિઓને સમર્પિત કરવામાં આવશે. આ પ્રોજેક્ટમાં દીપ પ્રાગટ્ય શ્રી કોકિલાબેન દેવેન્દ્રભાઈ પટેલ, શ્રી ઇન્દુબેન બાબુભાઈ મારવાડી, શ્રી જય હરિભાઈ કનુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું અને આવનાર રણજીતભાઈ, દીપકભાઈ, વિજયભાઈ, મિતેશભાઈ તથા દરેક મહેમાનોએ હાજર રહી સંસ્થાને શુભેચ્છા આપી અને સંસ્થાના આ ભગીરથ કાર્યમાં મદદ કરવાની ખાતરી આપી હતી. આત્મબલ સંસ્થાના પ્રથમ રોજગારી પ્રોજેક્ટમાં ઘણા બધા દિવ્યાંગ મિત્રો તથા સંસ્થાના મુખ્ય સ્તંભ દરેક પ્રતિનિધિઓએ પોતાની હાજરી આપી આ પ્રથમ પ્રોજેક્ટને સફળતાપૂર્વક શરૂ કર્યો હતો. આવા પ્રોજેક્ટનો હેતુ દિવ્યાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર બનાવવાનો છે. આ પ્રોજેક્ટમાં વીસથી બાવીસ વર્ષનો અનુભવ ધરાવતા રણછોડભાઈના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગોને ટ્રેનિંગ આપવામાં આવશે. આ પ્રોજેક્ટથી ઘરકામ કરતી બહેનો કે નોકરી કરતા દિવ્યાંગ મિત્રો પણ રોજગારી કરી નફો મેળવી શકે છે. સાથે સાથે આત્મબલ સંસ્થાએ સેવા શોપિંગ ઝુંબેશ ચાલુ કરી છે, જેમાં આત્મબલ સંસ્થા દરેક સમાજને એક અપીલ કરે છે કે આપ સૌ આપની ખરીદી એવા વ્યક્તિઓ પાસેથી કરવાનો આગ્રહ રાખો કે જેઓ નિરાધાર, વૃદ્ધ કે દિવ્યાંગ છે. આ વ્યક્તિઓ પોતાના બેંક બેલેન્સ માટે નહીં પણ આત્મસન્માન માટે રોજગારી કરે છે. આત્મબલ અગરબત્તી લોન્ચના પ્રોગ્રામ માટે પત્રકાર મિત્રો અને બીજા મહેમાનશ્રીઓએ ટેલિફોનિક શુભેચ્છા આપી હતી. આત્મબલ વિકલાંગ સેવા મંડળ પોતાના પ્રથમ રોજગારી પ્રોજેક્ટના ઉદ્ઘાટનમાં આવનાર મહેમાનો, પ્રતિનિધિઓ, વોલેન્ટરો તથા દિવ્યાંગ મિત્રોનો સહૃદય આભાર વ્યક્ત કરે છે. ખંભાત તાલુકાના સેવાભાવી તથા દિવ્યાંગો માટે સહાનુભૂતિ રાખતા વ્યક્તિઓને વિનંતી કે વધુને વધુ આત્મબલ અગરબત્તીનો પ્રચાર કરશો તથા અમારા દિવ્યાંગ મિત્રોને સાથ અને સહકાર આપશો. આપની ખરીદી એ પણ એક સેવા જ છે.